તે ચાર જણાએ હાથમાં હથિયારો સાથે આ જ્વેલર્સની દુકાનમાં સોના અને ચાંદીનાની લૂંટ કરવા માટે પ્રવેશ કર્યો હતો. તે માટે તેમણે આગોતરું આયોજન પણ કર્યું હતું, પરંતુ તેમના પ્લાનમાં સફળતા સ્પષ્ટ ન દેખાતા જ્વેલર્સના માલિક છે તેમના પર ધડાધડ ફાયરિંગ કરી તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા અને ભાગતા સમયે એક આરોપી છે તે દબોચાઈ ગયો હતો અને તેની પૂછપરછમાં બાકી રહેલા ત્રણ જે આરોપીઓ હતા તેમની વિગતો ખુલે છે. બિહાર પહોંચે છે, આ પોલીસ વેશ પલટો કરે છે અને આ રીઢા આરોપીઓ છે તેમને ત્યાંથી ઝડપી લેવામાં આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતમાં જે પ્રકારે લૂંટ વિથ મર્ડરની ઘટના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામે આવી હતી અને જે પ્રકારે આ રાત્રિના આઠથી સાડા આઠના સમયે આ ઘટના બની હતી, તેણે પોલીસને દોડતી કરી હતી અને આ આરોપીઓ છે તે આગોતરું આયોજન કરી તેમણે કાવતરું રચ્યું હતું અને રેકી કરી તે આ લૂંટની ઘટનાને અંજામ આપવા આવ્યા હતા, પરંતુ આ લૂંટની ઘટનામાં તેમને પૂરતી સફળતા ન દેખાતા આ માલિક પર તે ધડાધડ ગોળીબાર કરે છે. તેમના હાથમાં જે કોઈ થેલા આવે છે તે લઈને ત્યાંથી નીકળી જાય છે અને તે જ સમયે એક આરોપી છે જેનું નામ હતું દીપક શિવજી પાસવાન, તે પ્રજાના હાથે ચડી જાય છે. તેને મેથી પાક ચખાડવામાં આવે છે અને ત્યાર પછી તેને સુરતની પોલીસને સોંપી દેવામાં આવે છે. આરોપીની પૂછપરછમાં બાકી રહેલા જે ત્રણ આરોપીઓ છે તેમની વિગતો ખુલે છે. પોલીસ છે તે બિહારના સમસ્તીપુરા પહોંચે છે, ત્યાં વેશપલટો કરે છે અને ત્રણે ત્રણ આરોપીઓને ત્યાંથી દબોચી ત્યાંની સ્થાનિક કોર્ટમાં રજૂ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી તેમને સુરત ખાતે લાવવામાં આવ્યા છે. અને આ ઘટનાને લઈને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વિગતો પણ આપી છે.
સાત જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એ એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણે જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે સુરતમાં કામ ધંધા માટે, કડોદરા વિસ્તારમાં, પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે નવ વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળ્યા કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તો તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ નવ જેટલા આદમી, કુલ બાર લોકોને અલગ અલગ ત્રણ ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી જોઈએ. ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે જો, જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે જે હાજીપુરમાંથી પકડાય છે અને એક બીજા આરોપી છે અવિનાશ જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય. અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા. આ લોકો આપના ઘર બારંબાર જો બદલતા હતા, જો છુપાવવાની જગ્યાઓ બદલતા હતા જો. અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પણ છે જો. આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપી પકડાયા છે, અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે, આ લોકો જો બેંક ડકૈતી, પેટ્રોલ પંપ ડકૈતીઓ જો, હથિયાર વડે લૂંટ કરવાના જોઈએ, આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જોઈએ, નાર્કોટિક્સના કેસીસ, આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડોવાયેલા છે, જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે જોઈએ. આમાં ખાસ કરીને જો સંજય ચંદ્રદેવ છે પાસવાન, એના ઉપર જો પાંચ જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકૈતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે. જો દીપક પાસવાન છે, જો અત્યારે સૌપ્રથમ અહીંયાથી પકડાયા હતા, એના ઉપર સાત ગુના છે. આ તમામ ગુનાઓ બી ડકૈતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી, આ પ્રકારના ગુનાઓ છે. અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે, અત્યારે આ અમારા વોન્ટેડ છે. ચાર પૈકી ત્રણ આરોપી પકડાઈ ગયા, એક આરોપી જો વોન્ટેડ છે એના ઉપર બી છ ગુના આ પ્રકારના ગુના માં સંડોવાયેલા છે. આ લોકો જો અલગ અલગ ગુનાઓમાં જ્યારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા જોઈએ અને પછી આ લોકો આપની એક ગેંગ બનાવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે. તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગેલ દસ લાખ રૂપિયાની જો રકમ હતી આ બી મળી ગયા છે જો મુદ્દામાલ. અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર ચાર દિવસના રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે. અત્યારે વધુ જ એના પૂછપરછ, અહીંયા ક્યાં હતા, બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં, કોઈ ટીપ આપે છે કે નહીં, આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે. ત્યાંથી લૂંટ કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કર્યા હતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે આ લોકો જો નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઉપર જઈને જો ટ્રેન મળે એના બેસીને જે બાજુ ટ્રેન જાય પહેલે તો ત્યાં ભાગી જવાના, પછી ત્યાંથી સીધા આપના વતન જતા રહેવાના. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તો જ્યારે ટ્રેનમાં બાકી જો ત્રણ આરોપીઓ હતા જે ભાગીના ટ્રેનમાં બેસા અને ટિકિટ વગેરે હતા નહીં, તો ત્યાં એના ઉપર દંડ બી કરવામાં આવેલા છે ટીટી તરફથી. જોઈએ આ બી અમે લોકો પુરાવા મતલબ ભેગા કરે છીએ જોઈએ કે જે આ લોકોને એવું નક્કી કર્યા હતા કે જો પણ ટ્રેન જે દિશામાં જાય તે દિશામાં જો એના પહેલાં બેસી જવાના, પછી જો કોઈ જગ્યાએ જઈને ફિર આપના વતન માટે બીજા ત્રીજા ટ્રેન ચેન્જ કરીને જઈએ. તો આ લોકોને ઉપર દંડ બી ટ્રેનમાં થયા છે વિધાઉટ ટિકિટના જોઈએ. આ બી અમે લોકોને પુરાવા લીધા છે અને એના ઉપર બી તપાસ ચાલુ છે.
સર, કઈ ટ્રેન હતી અને જ્યારે આરોપ આરોપીને પકડવામાં આવ્યો ત્યારે શું કરતા હતા?
આ આ લોકો સતત જો એના એટલા અંદાજ હતા કે એક એના આરોપી પકડાઈ ગયા છે, તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા. જો પોલીસના એક બે દિવસ ચૂકીએ બેભાન અર્ધ બેભાન અવસ્થામાં હતા જો તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને પોલીસને કેવી રીતે ગેરમાર્ગો દોડે, કે આ બધા હાર્ડકોર ક્રિમિનલો છે જો તો આપતા હતા. પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણને મળ્યા જોઈએ અને આ જ નામ જે અમારા બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા. તો જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસને બી અમે જ્યારે મદદ લીધી, એ કન્ટિન્યુઅસ આ લોકોને એવું એને ખબર હતી કે પોલીસ અહીંયા સુધી પહોંચી જશે, કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે, તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં હતા, આપણા રિલેટિવ, મિત્રો, યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય. પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા, ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા. આ પ્રકારના આ લોકોને એમો હતી. લેકિન આપણી ટીમમાં જો અમારા બધા અધિકારીઓ હતા એના છેલ્લે જો ઓપરેશન રાત્ર જો ત્યાં ઓપરેશન રાતે ટાઈમે જો આપણે સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને બી અમે ધન્યવાદ આપીએ છીએ કે આ લોકોને બી અમે સહકાર ખૂબ આપે અને આરોપીઓને લઈ આવ્યા અમે.
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.